બાવીસમી જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે થનારી અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત વલસાડના લાખો ભાવિક ભક્તોની શ્રદ્ધા જેમની સાથે જોડાયેલી છે એવા પારનેરા પારડી ખાતે આવેલ હાજરા હજુર ઐતિહાસિક સંકટ હરણ હનુમાનજી મંદિરે તારીખ વીસ જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી વિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથાનો મંગલમય પ્રારંભ થશે. નવ દિવસીય રામકથા અનુષ્ઠાન અંતર્ગત તમામ ઉત્સવો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. એવી ઐતિહાસિક રામકથા માટે યોજાયેલી પત્રકાર પરિષદમાં આજે કથાકાર પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું કે પાંત્રીસ વર્ષ પછી યોજાયેલી આ રામકથા સંકટહરણ હનુમાનજીને અર્પણ છે. આખું વિશ્વ જ્યારે રામમય બની રહ્યું છે ત્યારે આ રામકથા અનેરો આનંદ આપનારી રહેશે. આજથી પાંત્રીસ વર્ષ પહેલા વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ પારનેરાના સરપંચ હતા ત્યારે રામકથા યોજાઈ હતી. આ ભવ્ય રામકથામાં સમગ્ર દક્ષિણ ગુજરાતના રાજકીય, ધાર્મિક અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. આજે પત્રકાર પરિષદમાં વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વીસમી જાન્યુઆરીએ રાધાકૃષ્ણ મંદિરેથી અલગ અલગ એકત્રીસ ગામોમાંથી બપોરે એક વાગ્યે પોથી યાત્રા પ્રસ્થાન થઈ સંકટહરણ હનુમાનજી મંદિરે જનાર છે.
આજે અહીંયા પારનેરા પારડીમાં સંકટહરણ હનુમાનજીના મંદિરે જે રામકથા થવાની છે વીસમી તારીખથી, એને પત્રકાર પરિષદ યોજવામાં આવી. વીસમીથી અઠ્ઠાવીસમી સુધી અહીંયા રામકથાનું આયોજન થયું છે. માન્ય ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ આજથી પાંત્રીસ વર્ષ પહેલાં જ્યારે પાનેરાના સરપંચ હતા ત્યારે પણ અહીંયા એમણે રામકથા કરાવી હતી. આ પાંત્રીસ વર્ષ પછી આ અવસર આવે છે. આ કથાની વિશેષતા છે કે એકત્રીસ ગામોમાંથી અલગ અલગ જગ્યાએથી પોથીઓ આવશે અને તમામ પોથીઓ રાધાકૃષ્ણ મંદિરે વીસ તારીખે બપોરે એક વાગે ભેગી થશે અને પછી સમૂહ આકારે પોથી યાત્રા સંકટહરણ હનુમાનજી મંદિરે પહોંચશે. આયોજકો દ્વારા કથાની અંદર દરરોજ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને સૌથી મોટી વિશેષતા તો એ છે કે જે દિવસે અયોધ્યાની અંદર રામલલા મંદિરમાં બિરાજે છે એ જ સમયે આ કથાની અંદર પણ રામ જન્મ ઉત્સવ મનાવવામાં આવશે. અવધ મેં આનંદ ભયો, જય રઘુવર રામ કી, જય સિયાવર રામ કી. પાનેરા ગામ અયોધ્યા ધામ બની રહ્યું છે. આ કથા અયોધ્યાના ઉત્સવને અનુસરીને એના અંતર્ગત જ રાખવામાં આવી છે અને સંકટહરણ હનુમાનજી મંદિરને માટે લોકો મદદરૂપ થાય, એના કાર્યમાં સહભાગી બને. ખરેખર જે દાન આપે છે એ જ ધનવાન છે. આ જગતની અંદર જે દાન આપે છે એ જ ધનવાન છે. બાકી તો બધા સંપત્તિના ચોકીદારો છે. ભગવાને વોચમેન ગોઠવેલા છે, એ એને ધનવાન કહેવાય જ નહીં. ધનવાન એ છે જે હાથથી દાન કરી શકે છે. તો આ સંકટહરણ હનુમાનજી મંદિર માટે હું અપીલ કરું છું કે સૌ એમાં સહભાગી બને, પોતાનો હાથ લંબાવે અને આ રામ કથાને સફળ બનાવે. જય સિયારામ.
જય શ્રી.